નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના અંદાડા ગામ પાસેથી કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે બે મહિલા સહિત ત્રણની ધરપકડ કરી રૂપિયા 5.81 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ભરૂચ રોટરી ક્લબ પાછળથી ઇનોવામાંથી ચાલતા દારૂના કટિંગ સમયે જ એલસીબીની ટીમ ત્રાટકી. પોલીસે રૂપિયા 1.20 લાખના દારૂ સાથે બુટલેગરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. વિશ્વ પ્રસિદ્ધ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પતંગ મહોત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી. અંકલેશ્વર શહેરમાં પાલિકા દ્વારા લોકોને કરકસરથી પાણીનો ઉપયોગ કરવા અપીલ. 35 દિવસના શટડાઉનને લઈ આગામી 27 જાન્યુઆરીએ પાણી ઉકાઈ નહેર વિભાગ આપશે. અંકલેશ્વરની ઈએસઆઈની હોસ્પિટલ ખાતે રજિસ્ટ્રેશન વિન્ડો પર કતાર લાગી. ઇમરજન્સી સેવા લેતા દર્દીથી માંડી રોજિંદા દર્દી નામ નોંધણી માટે લાઇનમાં કલાકો ઊભા રહેવું પડ્યું. લાઇન રોડ સુધી પહોંચતા ભારે ઓહાપોહ. અંકલેશ્વર તાલુકાના અંદાડા રોડ પર ગડખોલ ગામ પાસેથી ભરૂચ કારમાંથી 69,000 ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા સાથે બે મહિલા સહિત ત્રણની ધરપકડ કરી રૂપિયા 5,81,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસ સૂત્રીય માહિતી મુજબ ભરૂચ એલસીબી પોલીસની ટીમને અંકલેશ્વરમાં પેટ્રોલિંગ દરમિયાન વિદેશી દારૂ અંગે મળેલી માહિતીના આધારે અંદાડા રોડ પર ગડખોલ ગામ પાસેથી કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. એલસીબી પોલીસે કારમાંથી મૂળ હિમાચલ પ્રદેશના અને હાલ હજીરા રોડ સુરતના જગમોહન પાખરસિંહ અટવાલ, જંબુસરના હેતલબેન વાઘેલા અને અંદાડા ગામના રાધાબેન વાઘેલાની ધરપકડ કરી 69,600નો વિદેશી દારૂ, 10,000ના ત્રણ મોબાઈલ, રોકડ રકમ 5 લાખની રોકડ રકમ અને 5 લાખની કાર મળી કુલ 5,81,000નો મુદ્દામાલ કબજે કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. ભરૂચ રોટરી ક્લબ પાછળ ઇનોવામાં ચાલતા દારૂના કટિંગ સમયે જ એલસીબીની ટીમ ત્રાટકી હતી. પોલીસે રૂપિયા 1.20 લાખના દારૂ સાથે બુટલેગરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ સ્ટેશન રોડ પર રોટરી ક્લબ પાછળ મારવાડી ટેકરા ખાતે કુખ્યાત બુટલેગર નવાબ ઉર્ફે નબુ ઇમરાન શાહ દીવાનનો દારૂનો અડ્ડો હંમેશા ધમધમતો રહે છે. ત્યારે ગત રાત્રિના તેના ઘરે દારૂ ઉતરી રહ્યો હતો, જેની માહિતી નાઇટ પેટ્રોલિંગમાં રહેલ એલસીબીની ટીમને મળતા જ સ્થળ ઉપર દરોડા પાડ્યા હતા. આ સ્થળ પર ઇનોવા કારમાંથી દારૂ બિયરની 972 બોટલો, જેની કિંમત 1.20 લાખનો જથ્થો ઝડપી પડાયો હતો. એલસીબી ટીમે ભરૂચના બુટલેગર નવાબના બે મોબાઈલ, રોકડા અને ઇનોવા કાર તેમજ દારૂ મળી 6.42 લાખના મુદ્દામાલ સાથે તેની ધરપકડ કરી હતી. જ્યારે માલ મોકલનાર અંકલેશ્વરના બુટલેગર જિગ્નેશ ઉર્ફે જીગો પરીખ, ઓલપાડના દિવ્યેશ કાલરિયા અને કાર ચાલકને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.
વિશ્વ પ્રસિદ્ધ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પતંગ મહોત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી હતી. નર્મદા જિલ્લાના કેવડિયા એકતાનગર ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે દેશ વિદેશના 51 પતંગબાજોએ અવનવી પતંગો સાથે પતંગ મહોત્સવમાં ભાગ લીધો હતો. પતંગ મહોત્સવમાં સ્થાનિક લોકો અને ગુજરાતભરથી સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળવા આવેલા લોકોએ પણ ઉજવણીમાં ભાગ લીધો હતો. ગુજરાતી ફિલ્મી ગીતો અને ગરબાની રમઝટમાં વિદેશી મહેમાનો પણ મન મૂકીને ગરબે ઘૂમતા દેખાયા હતા. આ આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવમાં નર્મદા જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર શહેરમાં લોકોને પાલિકા દ્વારા કરકસરથી પાણીનો ઉપયોગ કરવા અપીલ કરાઈ છે. હાલ નિયત જથ્થામાં 20 મિનિટનો પાલિકા દ્વારા કાપ મૂકવામાં આવ્યો છે. 35 દિવસના શટડાઉનને લઈ આગામી 27 જાન્યુઆરીએ પાણી ઉકાઈ નહેર વિભાગ આપશે. ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ દ્વારા પ્રતિવર્ષ સમારકામને લઈ 30થી 35 દિવસ સુધીનું શટડાઉન લેવામાં આવે છે. ચાલુ વર્ષે પણ 22 ડિસેમ્બર 2023થી આગામી 27 જાન્યુઆરી 2024નું 35 દિવસનું શટડાઉન લેવામાં આવ્યું છે. આ વચ્ચે અંકલેશ્વર શહેર પાલિકાના ગામ તળાવ તેમજ નોટિફાઈડ જીઆઈડીસીના તળાવમાં 30 દિવસ પાણીની સ્ટોરેજ ક્ષમતા છે, જેને લઈ 5 દિવસના પાણી જથ્થા માટે આગોતરું આયોજન કરતા પાણી અન્ય જળસ્ત્રોતોમાંથી મેળવવામાં આવે છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા 1.20 કરોડ લીટર પાણી જથ્થાની રોજની માંગને પહોંચી વળવા માટે હાલ તળાવ તેમજ પાલિકાના 20 બોરમાંથી પાણી મેળવી આપી રહ્યા છે. જોકે પાલિકા 20 મિનિટનો પાણી કાપ રોજ આપવામાં આવતા 1.5 કલાક મૂકવામાં આવ્યો છે અને પાણી હાલ વિના સમસ્યાએ આપી રહ્યું છે. ગામ તળાવમાં પાણીની સ્થિતિ 2.40 મીટર ઉપર પહોંચી છે, ત્યારે આગામી દિવસોમાં પાણીની કોઈ સમસ્યા ન સર્જાય તે માટે પાલિકા દ્વારા લોકો પાણીનો વેડફાટ ન કરી કરકસરયુક્ત પાણી વાપરવા અપીલ કરવામાં આવી છે.
હાલમાં નગરપાલિકાના તળાવના જે પાણીમાં સ્ટોરેજ કરીએ છીએ ત્યાં 2.40 મીટર જેટલું લેવલ છે અને નહેરનું પાણી 35 દિવસે આવતું હોય, તેથી નાગરિકોને કરકસરયુક્ત પાણી વાપરવા માટે અપીલ કરવામાં આવે છે. વિકલ્પ તરીકે બોરની વ્યવસ્થા છે, પણ છતાં પણ પાણીનો ખોટો બગાડ ના થાય અને નાગરિકો કરકસરયુક્ત પાણી વાપરે તે માટે નગરપાલિકા તરફથી અપીલ કરવામાં આવે છે.
અંકલેશ્વરની ઈએસઆઈની હોસ્પિટલ ખાતે રજિસ્ટ્રેશન વિન્ડો પર કતાર લાગી હતી. ઇમરજન્સી સેવા લેતા દર્દીથી માંડી રોજિંદા દર્દીના નામ નોંધણી માટે લાઇનમાં કલાકો સુધી ઊભા રહેવું પડ્યું હતું. લાઇન રોડ સુધી પહોંચતા ભારે ઓહાપો મચ્યો હતો. સમગ્ર મામલાનો વિડીયો વાયરલ થયો હતો. અંકલેશ્વરમાં 500 ક્વાર્ટર્સ રોડ પર આવેલ કામદાર માટેની ઈએસઆઈની હોસ્પિટલ ખાતે સેવાનો લાભ લેવા આવતા દર્દી અને તેમના સ્વજનોને ભારે વેઠવાનો વારો આવ્યો છે. ઇમરજન્સી સારવાર માટે આવેલા દર્દીઓ દ્વારા પણ આપ કતાર મેં હૈ જેવી સ્થિતિમાં મુકાઈ ગયા હતા. સારવાર માટે આવેલ દર્દીની લાઇન રોડ પર પહોંચી હતી, જે પાછળ દર્દીની નોંધણી માટેની એકમાત્ર બારી ખુલ્લી હતી અને તેમાં પણ દર્દીઓના સ્વજનોના જણાવ્યા અનુસાર કર્મચારીઓ ધીમી ગતિએ વાતચીતમાં મશગુલ બની કામ કરતા હતા, તો કોમ્પ્યુટરનું સર્વર ડાઉન હોવાથી સમસ્યા સર્જાઈ હોવાનો હોસ્પિટલ મેનેજમેન્ટ જણાવી રહ્યા હતા. ત્યારે કલાકો સુધી માત્ર સારવાર માટે નામ નોંધણી માટે ઊભા રહેતા દર્દીઓનો આક્રોશ ફેલાયો હતો.
સમગ્ર ઘટનાના વિડીયો વાયરલ થતાં મામલો સામે આવ્યો હતો, જેમાં કર્મચારી જોડે દર્દીઓના સંબંધીને લાભાર્થીઓને માથાકૂટના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ત્યારે માત્ર નામ નોંધણીના કારણે કલાકો સુધી દર્દીઓને સારવાર માટે અટવાવું પડ્યું હતું. કોલિયાદ ગામની સીમમાં આદિવાસીને કલેક્ટરે ખેડી ખાવા આપેલી જમીન પર ગામના જ એક ઇસમે આદિવાસી ખેડૂતને ખોટા પ્રોત્સાહન આપી જમીન પર ગેરકાયદેસર માટી ખોદકામ કરાઈ રહ્યું છે, જેના વિરોધમાં ગામના 9 યુવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. ભરૂચ કલેક્ટર કચેરી ખાતે સવારે વેંગણી ગામના 9 યુવાનોએ મોટી સંખ્યામાં એકત્ર થઈને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતના ખોટા ઠરાવો રજૂ કરી કોલિયાદ ગામના આદિવાસીને ખેડી ખાવા માટે કલેક્ટર તરફથી જમીન આપી છે. આ આદિવાસી ખેડૂતોને તમારી જમીન જીઆઈડીસીમાં જશે તો તમને કોઈ નાણાકીય રકમ મળે નહીં એમ ખોટા પ્રોત્સાહન આપી 1 એકરના 2 લાખ બતાવી 8થી 10 ખેડૂતોની જમીન ગેરકાયદેસર ખેડી નાખી છે. જેથી આ સ્થળ ઉપર તલાટી કમ મંત્રી, મામલતદાર દ્વારા સ્થળ ઉપર નિરીક્ષણ કરી જમીન આપનાર અને જમીન ખોદકામ કરનાર તેમજ વગર રોયલ્ટીએ માટી લેનાર તમામ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. જો અત્રે ઉલ્લેખનીય છે કે આ ઈસમ છેલ્લા 10 વર્ષથી ગેરકાયદેસર માટી ખોદકામ કરી પંચાયતના સરપંચથી માંડી ખાણ ખનીજના ઓફિસર પણ આ ગેરકાયદેસર માટી ખોદકામમાં સામેલ હોવાના આક્ષેપ ગ્રામજનોએ કર્યા હતા.
અમે લોકો આવેદનપત્ર આપવા આવ્યા છે કલેક્ટર સાહેબશ્રીને કે વેંગણી કોલિયાદ ગામમાં જે ગેરકાયદેસર માટી ખનન થાય છે, 19/12ને પણ અરજી આપી છે, અત્યાર સુધી કોઈ તપાસ કરવામાં આવી નથી. ઉપલા અધિકારીઓ સુધી બધું ચાલી રહ્યું છે તંત્ર, કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને માપણી થવી જોઈએ અને જે કંપનીમાં લખ્યું એની પણ માપણી થવી જોઈએ અને આને જેલ ભેગા થવા જોઈએ. હવે ભૂમાફિયાઓને ગમે તે હિસાબે પકડીને જેલ ભેગા કરો, અમારી માગણી છે. કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
पिछले 30 सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं। As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले 30 सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar 2 Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
અસ્મિતા વિકાસ કેન્દ્રના મનોદિવ્યાંગ બાળકો તથા ગુરુકુલમ જ્ઞાન વર્ગોના 6 ગામના 380 બાળકો માટે મેડિકલ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં અસ્મિતા વિકાસ કેન્દ્રના સ્થાપક પ્રવીણભાઈ પટેલના અમેરિકાના મિત્ર ડોક્ટર રાજન જોશી અને ડોક્ટર શોભના જોશીના સહયોગથી હાલ બાળકોની ચકાસણી તથા નિદાન પ્રક્રિયા શરૂ કરેલ છે. હાલ 200 જેટલા બાળકોનું નિદાન તબીબ દંપતી દ્વારા કરવામાં આવી રહ્યું છે. તેમાંથી 5થી 6 બાળકોમાં હૃદયની અને અન્ય બાળકોને ગંભીર તકલીફો જણાયેલ છે, જેમાં તેમને સારવારનું તમામ આયોજન સંસ્થા દ્વારા કરવામાં આવશે. કુલ 380 ગુરુકુલમના બાળકો અને અસ્મિતા નિવાસી શાળાના 100 જેટલા મનોદિવ્યાંગ બાળકોનું નિદાન કરી જરૂર મુજબ આગળની મેડિકલ કાર્યવાહી કરવામાં આવશે. સ્થાપક પરિવાર અને ટ્રસ્ટ મંડળના અથાગ પ્રયત્નો દ્વારા આ ઉત્તમ સેવાકીય કાર્ય સંસ્થા દ્વારા થઈ રહેલ છે. અસ્મિતા વિકાસ કેન્દ્ર દ્વારા સંસ્થાની આજુબાજુના ત્રાલસા, કુવાદર, દયાદરા, બોરી, પીપળિયા અને હલદર એમ કુલ 6 ગામોના ગુરુકુલમ જ્ઞાન વર્ગો ચાલી રહ્યા છે. ધોરણ 1થી 8માં ભણતા આર્થિક રીતે નબળા પરિવારો માટે સંસ્થા દ્વારા જે તે ગામોમાં શિક્ષકો દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. સાથે સાથે વૈદિક શિક્ષણ, ભારતીય સંસ્કૃતિના સંસ્કારો નાની ઉંમરથી જ બાળકોમાં જળવાઈ રહે તેવા પ્રયત્નો કરવામાં આવે છે.
અત્યારે અમે ગુરુકુલમ જ્ઞાન વર્ગ શરૂ કર્યા છે 6 ગામમાં, ને એમાં શિક્ષકોનો, બાળકોનો અને વાલીઓનો અમને ખૂબ જ સહકાર મળે છે અને એમની પ્રગતિ પણ ઘણી જોવા મળે છે, કારણ કે આ બાળકો ના મા બાપો કામ પર જાય છે અને એ લોકોનું એજ્યુકેશનમાં ધ્યાન અપાતું નથી. તો હવે એ બાળકોની ઘણી પ્રગતિ થાય છે, શિક્ષકો પણ ખુશ છે, માતા પિતા પણ ઘણા ખુશ છે. એટલે આ બધી પ્રવૃત્તિની સાથે સાથે અમે અમારા મિત્ર ડૉક્ટર રાજન જોશી, જેઓ પલ્મનરી છે, અને ડૉક્ટર શોભના જોશી, જે ચાઇલ્ડ પીડિયાટ્રિક છે અને અમેરિકામાં ઘણા વર્ષોથી સેવા કરે છે ને અહીંયા પણ અમારી સંસ્થામાં કાયમ દર વર્ષે લગભગ આવે છે. દિવ્યાંગ બાળકોની સેવા તો કરે છે, પણ આ વખતે અમે જે અમારા 6 ગામો છે ગુરુકુલમના, એના 380 જેવા બાળકો જે છે તેની સંપૂર્ણ સ્વાસ્થ્યની ચેકઅપ કરી ને જે કંઈ જરૂરિયાત થશે એ જરૂરિયાત પૂરી પાડવા માટે અમે કટિબદ્ધ છીએ.
નમસ્કાર. અમારા અસ્મિતા ગુરુકુલમ જ્ઞાન વર્ગોમાં જે રીતે શિક્ષણનું અને સંસ્કારનું કાર્ય થાય છે, સાથે સાથે અનેકવિધ પ્રવૃત્તિઓ પણ અમે કરાવતા હોય છે, જેમાં બાળકોને વિશેષ લાભ મળી શકે અને ખાસ કરીને આર્થિક રીતે નબળા પરિવારોમાંથી આ બાળકો આવતા હોય છે. તો અમારા સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલના અંગત મિત્ર યુએસએમાં ડૉક્ટર સ્પેશિયાલિસ્ટ તરીકે ડૉક્ટર રાજન જોશી સર, જે લંગ સ્પેશિયાલિસ્ટ છે, અને એમના મિસિસ ડૉક્ટર શોભના જોશી, જે બાળકોના નિષ્ણાંત તરીકે વર્ષોથી ત્યાં અમેરિકામાં કાર્ય કરી રહ્યા છે અને દર વર્ષે અહીંયા આવી અને અમારા દિવ્યાંગ બાળકો માટેનું તો આ કાર્ય થતું જ હોય છે, પણ આ વર્ષે અમે લોકોએ ગુરુકુલમના જે અમારા 6 ગામો છે એ ગામોની અંદર બાળકોના ચેકઅપનો કાર્યક્રમ યોજ્યો છે. 2 દિવસથી આ કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે. લગભગ 380 જેવા જે અમારા ગુરુકુલમ જ્ઞાન વર્ગોના બાળકો છે, આ તમામનું અમે નિદાન કરીશું. સરકાર દ્વારા જે વિવિધ યોજનાઓ અત્યારે હાલમાં ચાલી રહી છે કે ભાઈ આયુષ્યમાન કાર્ડ આપીએ, ઘણી વખત જાગૃતતા ન હોય અને એનો લાભ આપણે લઈ શકતા હોતા નથી, તો એનાથી પણ જો સરકાર દ્વારા જે કંઈ એમના જે ઓપરેશનો થતા હશે એમાં પણ અમે લોકો એમને હેલ્પ કરી આપીશું અને સંસ્થા દ્વારા પણ આ બાળકોના આરોગ્યમાં જ્યાં તકલીફ પડતી હશે ત્યાં પૂરતો પ્રયત્ન સંસ્થા દ્વારા, અમારા સ્થાપક પરિવાર દ્વારા અને અમારા ટ્રસ્ટી મંડળ દ્વારા અથાગ પ્રયત્નો કરી અને તેમને પૂરતો સંતોષ થાય ત્યાં સુધી અમે લોકો લઈ જવાનો પ્રયત્ન કરીશું. ધન્યવાદ.
હા, અમે આ ભરૂચ જિલ્લામાં હું એકચ્યુઅલી હલદર ગામ અહીંયા નજીકમાં છે. હું પાંચમા ધોરણ સુધી ત્યાં ભણ્યો. પછી હું સૈનિક સ્કૂલમાં જઈ અને મેડિકલ કોલેજ વડોદરાથી મેં એમબીબીએસ કર્યું. ત્યાર પછી હું અમેરિકા જઈ અને આગળ ભણ્યો અને એમાં ટ્રેનિંગ કરીને હું છાતીના નિષ્ણાત બન્યો અને સ્લીપ માટે પણ મેં કર્યું ને ત્યાર પછી અમે વારંવાર અહીંયા આવીએ છીએ. અસ્મિતા કેન્દ્ર જે ત્રાલસા ગામ ભરૂચ જિલ્લાનું છે ત્યાં આવીને અમે સેવા કરીએ છીએ. અને આ વખતે પણ અમે એવું નક્કી કર્યું કે આપણા ત્યાંના બાળકો બધા જે અસ્મિતા કેન્દ્રમાં છે એમનું મેડિકલ ચેકઅપ કરીએ અને પણ જે ગુરુકુલમ કોન્સેપ્ટ છે જે બધી આજુબાજુની સ્કૂલમાં, એ પણ મોદી સાહેબના નિર્દેશન પ્રમાણે અમે લોકોએ નક્કી કર્યું કે આ બધું એજ્યુકેશન પણ ઘણું બધું કામ લાગે. રેગ્યુલર એજ્યુકેશન તો થાય જ, પણ એ સાથે આપણે બધું ગર્વથી બીજું બધું પણ આપણે હિસ્ટ્રી છે, ભારતના ગ્રંથો છે અને ભારતના જે દેશ માટે જેણે કર્યું એ બધાનું પણ જાણ એ બધું શીખવાડીએ છીએ એ સાથે. એટલે એ લોકોનું પણ અમે બહુ ધ્યાન રાખીને બધી સ્કૂલોમાં જઈ અને એ લોકોનું પણ મેડિકલ ચેકઅપ કરશું તો.
અંકલેશ્વર તાલુકાના અમૃતપુરા ગામની સીમમાં દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. અંકલેશ્વર વન વિભાગ દ્વારા દીપડાને વન વિભાગ નર્સરી ખાતે લાવી સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકાના પૂર્વ વિભાગમાં આવેલ કાશિયા, છાપરા, સામોર, માંડવા અને અમરતપુરા ગામોની સીમમાં દીપડાએ દેખા દેતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. ગ્રામજનોએ આ અંગે અંકલેશ્વર વન વિભાગમાં જાણ કરતા વન વિભાગ દ્વારા આ ગામોની સીમમાં પાંજરા ગોઠવ્યા હતા અને વન વિભાગના સ્ટાફને પાંજરા મૂકવામાં આવેલ વિસ્તારમાં વોચમાં રાખવામાં આવ્યા હતા. દરમિયાન અમરતપુરા ગામની સીમમાં મૂકવામાં આવેલ પાંજરામાં ગ્રામજનોએ દીપડો પુરાયેલો જોતા તાત્કાલિક અંકલેશ્વર વન વિભાગમાં જાણ કરી હતી. દીપડો પાંજરે પુરાયેલો જોતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. વન વિભાગના આરએફઓ ડીબી ડામોર સ્ટાફ સાથે સ્થળ પર આવી પહોંચી દીપડાને વન વિભાગ નર્સરી ખાતે લાવી જરૂરી તબીબી પરીક્ષણ બાદ સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે.
અમૃતપુરા, માંડવા, કાસિયા, સાપરા, સામોર વગેરે ગામોમાં દીપડા દેખાવાની બૂમો મળતા તે અંગે અરજીઓ લઈ અરજીઓના અનુસંધાને વન વિભાગ અંકલેશ્વર દ્વારા પિંજરા ગોઠવી દીપડાને પકડવા માટે તજવીજ હાથ ધરેલ. આ મુજબ તમામ સ્ટાફને ડ્યુટી ફાળવવામાં આવેલ. તમામ સ્ટાફ સઘન પ્રયત્ન કરી પિંજરા ગોઠવેલ. પિંજરામાં મારણ મૂકવામાં આવ્યું અને એ મુજબ આજ રોજ ગઈ રાત્રે અમૃતપુરા ગામે પિંજરું ગોઠવવામાં આવેલ. તેમાં તમામ સ્ટાફને ડ્યુટી ફાળવવામાં આવેલ હતી. એ મુજબ પિંજરામાં વહેલી સવારે મેસેજ મળ્યા કે દીપડો પિંજરામાં પુરાઈ ગયેલ છે. તે સમાચાર મળતા અમે દીપડાને કબજે લઈ નર્સરી ખાતે રાખવામાં આવેલ છે અને આ મુજબ ડૉક્ટરશ્રીને જાણ કરી ફિટનેસ સર્ટિફિકેટ મેળવવાની તજવીજ હાથ ધરેલ છે. હવે આ આગળની કાર્યવાહી અંગે અમે પ્રયત્નો ચાલુ છે.
વાગરાની વિલાયત જીઆઈડીસીમાં આવેલ જેટકો સબસ્ટેશનમાં સ્ટોરરૂમમાંથી 3 લાખ ઉપરાંતની કિંમતની બેટરી ચોરીનો ભેદ વાગરા પોલીસે ગણતરીના સમયમાં જ ઉકેલી કાઢ્યો હતો. વાગરા પોલીસે 3 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વાગરા પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ ગત 4થી 5મી જાન્યુઆરીના સમયગાળા દરમિયાન વિલાયત જીઆઈડીસીમાં આવેલ જેટકો 220 કેવી વિલાયત સબસ્ટેશન ખાતે તસ્કરોએ સ્ટોરરૂમને નિશાન બનાવ્યો હતો. તસ્કરોએ દરવાજાનું તાળું તોડી સ્ટોરરૂમમાં પ્રવેશ કર્યો હતો. સ્ટોરરૂમમાં મૂકેલ મુદ્દામાલમાંથી 76 નંગ જૂની એનઆઈસીડી બેટરી સેલ એકની આશરે કિંમત રૂપિયા 1000 તથા 23 નંગ જૂના આઇસોલેટર એકની કિંમત રૂપિયા 10,000 ગણી કુલ કિંમત રૂપિયા 3,06,000ના મુદ્દામાલની ચોરી થઈ હોવાની ફરિયાદ વાગરા પોલીસ મથકે નોંધાવા પામી હતી. વાગરા પોલીસે ફરિયાદના આધારે તપાસને વેગવંતી બનાવી હતી. તપાસ દરમિયાન ચોરીનો મુદ્દામાલ વિલાયત ચોકડી નજીક આવેલ ભંગારના વાડામાં હોવાની પોલીસને માહિતી મળી હતી. વાગરા પોલીસે માહિતીવાળી જગ્યાએ જઈ જોતા ચોરી થયેલ મુદ્દામાલ સાથે બે ઈસમો મળી આવ્યા હતા. પોલીસે મુદ્દામાલ કબજે લઈ બંને ઈસમો નામે બેતુલ્લા ખાન ઇનાયત ખાન પઠાણ તેમજ ઇરશાદ અલી શમશાદ અલી સૈયદની અટકાયત કરી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા અન્ય એક ઈસમનું નામ સાદિક રહીમ ગુલામ પટેલ પણ ચોરીમાં સામેલ હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ત્રીજા આરોપીને પણ ઝડપી લીધો હતો. વાગરા પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ અને નર્મદા જિલ્લામાં તારીખ 10થી 20 જાન્યુઆરી સુધી પતંગની દોરીથી ઘાયલ થતા પશુ પક્ષીઓની સારવાર માટે કરુણા અભિયાન ચલાવવામાં આવશે. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી ઈજા પામેલા પશુ પંખીઓને સારવાર કેન્દ્રો પર પહોંચાડવા જિલ્લાના નાગરિકોને અનુરોધ કરવામાં આવ્યો છે. ઘાયલ પશુ પક્ષીઓની સારવાર વન વિભાગ દ્વારા વોટ્સએપ હેલ્પલાઇન નંબર 8320002000 જાહેર કરવામાં આવ્યો છે. વન વિભાગ દ્વારા ઉત્તરાયણ પર્વ દરમિયાનમાં પતંગ દોરી દ્વારા પક્ષીઓને થતી ઈજાઓ નિવારવા અને ઈજા પામેલા પક્ષીઓને ત્વરિત સારવાર મળી રહે તે હેતુસર દર વર્ષે કરુણા અભિયાન ચલાવવામાં આવે છે. ત્યારે જિલ્લાના નાગરિકોને પણ તેમની આસપાસ કોઈ ઘાયલ પશુ કે પક્ષી દેખાય તો હેલ્પલાઇન પર જાણ કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. વન વિભાગ દ્વારા પશુઓની સારવાર માટે વિવિધ સ્થળોએ ટીમો પણ મૂકવામાં આવશે. અંકલેશ્વર ખાતે Body Building and Best Physique Association Bharuch દ્વારા સતત ત્રીજા વર્ષે પણ મિસ્ટર ભરૂચ બોડી બિલ્ડિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લામાં આવેલા જીમના બોડી બિલ્ડરોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. અંકલેશ્વરમાં હાંસોટ રોડ પર આવેલ મોદીનગર ખાતે Body Building and Best Physique Association Bharuch દ્વારા ત્રીજા વર્ષે પણ જુનિયર, સિનિયર અને body building, men's physique, men's classic body building અને માસ્ટર બોડી બિલ્ડિંગ, દિવ્યાંગ બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશિપ 2023-24નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર જિલ્લામાંથી આવેલા જીમના બોડી બિલ્ડરોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ભરૂચની કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ એન્ડ ઇન્સ્ટિટ્યૂટના ઓર્થોપેડિક તબીબ ડોક્ટર કૃણાલ ચાપાનેરિયાએ પણ ભાગ લીધો હતો.
જેમાં તેઓને third man of steel mister Bharuch તરીકે સન્માનવામાં આવ્યા હતા. જ્યારે માસ્ટર કેટેગરી માટેનું આ વર્ષે પણ પ્રથમ ક્રમાંકે રેમ્બો જીમના ઇરફાન મલેકે ક્રમાંક હાંસલ કર્યો હતો. આ સાથે કરણ સોલંકીએ પણ પ્રથમ ક્રમાંક, અમાન મલેકે ચોથો ક્રમાંક અને પિયુષ સોલંકીએ પાંચમો ક્રમાંક હાંસલ કર્યો હતો. જ્યારે ભરૂચની મારુતિ જીમના ટ્રેનર અક્ષર કહારે ભરૂચ જિલ્લામાં ચેમ્પિયન ઓફ ચેમ્પિયનનો ખિતાબ હાંસલ કર્યો છે. આ સ્પર્ધામાં ઉઝેફ યુનુસભાઈ સિદ્દીએ steel man of physique competition અને ક્લાસિક બોડી બિલ્ડિંગના ત્રીજો ક્રમ હાંસિલ કર્યો છે. આ તમામ વિજેતાઓને ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત કરાયા હતા. મોટામિયા માંગરોળ મુકામે કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત એસપી મદ્રેસા હાઈસ્કૂલ, એસપી મદ્રેસા ગર્લ્સ હાઈસ્કૂલ અને ગુલામ મોહમ્મદ પટેલ મદ્રેસા પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં વેપાર ધંધાની આવડત વિકસે તે હેતુથી ટ્રસ્ટના મેદાનમાં આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આનંદ મેળાની શરૂઆતમાં નાનકડા કાર્યક્રમમાં કલામે પાકની તિલાવત કરાઈ હતી. પ્રાથમિક શાળાની બાળાઓએ પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કર્યું હતું. મહેમાનોનું શબ્દોથી સ્વાગત કરાયા બાદ આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. પ્રાથમિક વિભાગના શિક્ષક સલીમભાઈ પાંડોર તરફથી આનંદ મેળાની રૂપરેખા સમજાવવામાં આવી હતી. ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી જનાબ ઇસ્માઇલભાઈ પટેલ દ્વારા અતિથિ વિશેષ એવા ગુલામ હુસેન મહેમાનનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યા બાદ તમામ મહેમાનોને આવકાર્યા હતા. અંતે આભાર વિધિ ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય નઝમુનિશાબેને આટોપી હતી. કાર્યક્રમ બાદ ઉદ્ઘાટક એવા ગુલામ હુસેન મહેમાનના હસ્તે રિબિન કાપી આનંદ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આનંદ મેળામાં ત્રણેય શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લઈ અનેક વાનગીઓ બનાવી હતી, જેનો સ્વાદ આમંત્રિત મહેમાનો, ગામમાંથી પધારેલા મહેમાનો અને શાળાના વિદ્યાર્થીઓએ માણ્યો હતો. આનંદ મેળામાં હલીમ, સમોસા, કોકો, શેરડી રસ, ભૂંગળા બટાકા જેવી અનેક વાનગીઓ બનાવાઈ હતી. અંતે સૌના સાથ સહકારથી આનંદ મેળો ખૂબ જ સફળ રહ્યો હતો. કાર્યક્રમનું સંચાલન સાબિર શેખ દ્વારા કરવામાં આવ્યું હતું. આનંદ મેળામાં મુખ્ય મહેમાન એવા ગુલામ હુસેન મહેમાન, ઉપપ્રમુખ મોહમ્મદ ઇબ્રાહીમ મહેમાન, મેનેજિંગ ટ્રસ્ટી જનાબ ઇસ્માઇલભાઈ પટેલ, મોહમ્મદભાઈ રાવત, ઇસ્માઇલભાઈ રાવત, ઇસ્માઇલભાઈ બોબાત, અસલમભાઈ મહેમાન સાહેબ, મોહમ્મદભાઈ ઉમર, અકબરભાઈ મંગેરા, વિદેશથી પધારેલા યુનુસભાઈ પાંડોર, અન્ય મહાનુભાવો, ત્રણેય શાળાના આચાર્યો અને શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અંકલેશ્વરના ભાદી ગામ ખાતે બીપીએલ ટુર્નામેન્ટ યોજાઈ હતી. Z sports academy cricket ground ખાતે યોજાયેલ ટુર્નામેન્ટમાં ગામની ચાર ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલ મેચમાં પટેલ સુપર કિંગ્સનો વિજય થયો હતો. અંકલેશ્વર તાલુકાના છેવાડાના ભાદી ગામ ખાતે Z sports academy cricket ground ખાતે ભાદી પ્રીમિયર લીગ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી.
જે ટુર્નામેન્ટમાં ગામની ચાર team Patel super king, Atan brothers, Karbhari warriors અને વાડિયા વોરિયર્સ વચ્ચે યોજવામાં આવી હતી. ટુર્નામેન્ટના અંતે final match Patel super king અને અંત બ્રધર્સ વચ્ચે યોજાઈ હતી, જેમાં પટેલ સુપર કિંગે ટોસ જીતી પ્રથમ દાવ લેતા 20 ઓવરમાં 171 રન કર્યા હતા, જેના જવાબમાં 171 રનનો ટાર્ગેટ ચેસ કરતા અંત બ્રધર્સની ટીમ 127 રનમાં જ ઓલ આઉટ થઈ જતા પટેલ સુપર વોરિયર્સનો 44 રનથી વિજય થયો હતો. ટુર્નામેન્ટના અંતે મહાનુભાવોના હસ્તે વિજેતા તેમજ રનરઅપને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. તો ટુર્નામેન્ટમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર બોલર, ફિલ્ડર અને બેટ્સમેનને પણ વિશેષ ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વરના અંદાડા ગામ પાસેથી કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે બે મહિલા સહિત ત્રણની ધરપકડ કરી રૂપિયા 5.81 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ભરૂચ રોટરી ક્લબ પાછળથી ઇનોવામાંથી ચાલતા દારૂના કટિંગ સમયે જ એલસીબીની ટીમ ત્રાટકી. પોલીસે રૂપિયા 1.20 લાખના દારૂ સાથે બુટલેગરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. વિશ્વ પ્રસિદ્ધ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પતંગ મહોત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી. અંકલેશ્વર શહેરમાં પાલિકા દ્વારા લોકોને કરકસરથી પાણીનો ઉપયોગ કરવા અપીલ. 35 દિવસના શટડાઉનને લઈ આગામી 27 જાન્યુઆરીએ પાણી ઉકાઈ નહેર વિભાગ આપશે. અંકલેશ્વરની ઈએસઆઈની હોસ્પિટલ ખાતે રજિસ્ટ્રેશન વિન્ડો પર કતાર લાગી. ઇમરજન્સી સેવા લેતા દર્દીથી માંડી રોજિંદા દર્દી નામ નોંધણી માટે લાઇનમાં કલાકો ઊભા રહેવું પડ્યું. લાઇન રોડ સુધી પહોંચતા ભારે ઓહાપોહ.
આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.